માધવપુરના મેળામાં અનેક કલાકારો ભાગ લેવા આવ્યા છે, જેઓને પોરબંદરની પટેલ બોર્ડિંગ ખાતે આશરો અપાયો છે. અહીં તેઓને અપાતા ભોજનની ગુણવત્તા સારી ન હોવાનું અને એકને એક ભોજન દરરોજ અપાતું હોવાની ફરિયાદો કલાકારો કરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ ફૂડ વિભાગ દ્વારા કોઈ ચેકિંગ ન થતું હોવાની પણ ફરિયાદો ઉઠી છે. માધવપુરના મેળામાં વિવિધ રાજ્યોના સોળસોથી વધુ કલાકારો પોતાના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવા આવ્યા છે. આ કલાકારોને રહેવા અને ભોજન માટે સરકારે લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે અને તેઓને ઉત્તમ ગુણવત્તાનું ભોજન પૂરું પાડવા વ્યવસ્થા કરાઈ હોવાના દાવા થયા છે, પરંતુ પોરબંદરની પટેલ બોર્ડિંગ ખાતે જે કલાકારો રોકાયા છે તેઓને અપાતા ભોજનની ગુણવત્તા સારી ન હોવાનું કલાકારો જણાવી રહ્યા છે. તેમજ હાલ ભારે ગરમી હોવાથી ફૂડ પોઈઝનિંગની શક્યતા હોવાથી ખોરાકની ચકાસણી પણ કરવી જરૂરી હોવા છતાં ફૂડ અને ડ્રગ્સ વિભાગ દ્વારા તેની કોઈ ચકાસણી થતી ન હોવાનું ખુદ કોન્ટ્રાક્ટરના માણસો જ જણાવી રહ્યા છે.
તમારું જમવાનું છે?
હા, જમવાનું અમારું.
ક્યાંથી આવો?
સુરત.
સુરતથી. શું નામ છે કંપનીનું, તમારી એજન્સીનું, કેટરસનું નામ તમને ખબર નથી?
આ food and
એટલે food and drugs વિભાગ ચેક કરવા આવે? જમવાનું ચેક કરવા કોઈ વિભાગ આવે છે?
કોઈ ગ્રાહક તો નહીં આવ્યો.
food quality
આવ્યું આવ્યું નહીં ને કોઈ
ના ના,
ચેક કરવા આવતું જ નથી જમવાનું?
food quality food quality કેવી છે, ફૂડ વાસી છે કે કેવું છે કે એ ચેક કરવા કોઈ આવતું જ નથી?
એ કોઈ ચેક કરવા આવે?
પણ બધું તો ફ્રેશ છે.
એ ફ્રેશ છે, તમારી મહેનત સારી છે, પણ ચેકિંગ કરવા કોઈ આવે ચેક કરવા?
ચેક કરવા તો નહીં આવ્યો છે.
નહીં આવ્યું ને?
કોઈ નથી આવતો ને?
કોઈ નહીં આવે.
બીજી તરફ તેઓએ ગઈકાલે અપાયેલ છાશ પણ પરમ દિવસની વાસી હોવાનું કલાકારોએ જણાવ્યું હતું. ખાસ કરીને વાત એ છે કે અહીં રહેતા કલાકારોમાંથી ઓગણત્રીસ કલાકારો બીમાર પડતા અહીં જ સારવાર આપવાની નોબત આવી હતી, તો ચાર કલાકારોને તો સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડવા પડ્યા હતા, જેથી ભોજનની ગુણવત્તા પર સવાલો ઉઠી રહ્યા છે. એક તરફ સરકાર મેળા પાછળ કરોડોનો ખર્ચ કરે છે, બીજી તરફ કલાકારોને સારું ભોજન પણ આપવામાં આવતું નથી, જ્યારે તેના માટે કોન્ટ્રાક્ટરને મસમોટી રકમ પણ ચૂકવાતી હોવાનું જાણવા મળે છે. જોકે અહીં જેની જવાબદારી છે તેવા અધિકારીઓ આ તમામ આક્ષેપોને નકારી રહ્યા છે.
મોહસિન ખાન પઠાણ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જામનગર.
અહીંયા પોરબંદરમાં જે પટેલ બોર્ડિંગ ખાતે આઠસો જેટલા કલાકારો રોક્યા છે, તેને બે ટાઈમ જમવાનું આપવામાં આવે છે. એની ફૂડ ત્રણ ટાઈમ આપવામાં આવે છે, એની ફૂડ ક્વોલિટી બરોબર નથી, એ બાબત શું કહેશો?
બે ટાઈમ, સોરી, ત્રણ ટાઈમ આવે છે, સવાર, બપોર, સાંજ.
ફરિયાદ છે.
ના, એવી કોઈ ફરિયાદ મારા ધ્યાનમાં નથી. હું સવારથી સાંજ સુધી અહીંયા જ હોઉં છું. રોજ કેટલા કલાક જમે છે. હા, પેલા દિવસે એવું હતું કે એ લોકો અમદાવાદથી આવ્યા, ત્યાં બટેટા ખવડાયા હશે ને અહીંયા પણ બટેટા જ ખવડાયા, એટલે એ લોકો ફરિયાદ કરી હતી. એટલે મેં ભોજન કોન્ટ્રાક્ટને કહી દીધું કે બટેટા હવે ના દેતા.
બે દિવસ સુધી સતત બટેટા ખવડાવ્યા પછી ફરિયાદ થઈ છે.
ના ના ના, ખોટી વાત છે.
કલાકારોએ ઇન્ટરવ્યુ આપ્યા છે.
બે દિવસ સુધી સતત બટેટા ખવડાવ્યા.
હા ભાઈ, એ તો તમને કહું છું, અમદાવાદમાં અમારે જ્યાં રોકાણ હતા ત્યાં એ બટેટા નતા, સકરિયા હતા.
અહીંયા porbandar આવ્યા પછી બે દિવસ સતત બટેટા હતા.
સાંજે જે સકરિયા ખવડાયા હતા અને તે દિવસે નવરાત્રી અમુક રહ્યા હતા, તેની માટે આપણે બટેટા તો રોજ હોય છે જ, પણ કોની માટે? જે નવરાત્રીના ઉપવાસ કરતા હોય એની માટે સૂકી ભાજી અલગથી બનાવવામાં આવે છે. આ ભોજનની અંદર રોજ કઠોળ હોય છે અને લીલું શાક સવાર ને સાંજ બે સમય હોય છે.
અહીંયા ગઈકાલે પરમ દિવસની વાસી છાશ આપી હતી, એના કારણે કેટલાક લોકોને તકલીફ થઈ, કેટલાક લોકોએ બહારથી જમવાનું મગાવ્યું છે, એના પ્રૂફ છે, એ લોકો બોલાય છે.
હવે આમાં હું શું કેવું, અમુક લોકો જે હાઈફાઈ કલાકારો છે એ લોકોને અહીંયાનું ભોજન ભાવતું જ નથી. રોજ ઝોમેટોમાંથી એ લોકો મંગાવે છે. જે અમદાવાદ બરોડાના વ્યવસ્થિત સારા એવા કલાકારો છે એ લોકોને આ ભોજન નથી જ ભાવતું. અને અમે એ લોકો સત્યાવીસ તારીખથી છે, સત્યાવીસ તારીખથી આને આ ભોજન આપણે પણ લગ્નમાં જઈએ, રોજ ને રોજ આપણે લગ્નમાં જતા હોય ને એ ભોજન ના ખાઈ શકીએ, આપણને ઘરનું ભોજન જોઈએ.
તો એ આ બાબતે તમારે તંત્રએ સુધારો કરવો જોઈએ ને. રોજ રોજ એકને ભોજન ન ભાવે તો એ વિચારવાની જવાબદારી તંત્રની છે ને.
સાહેબ, આઠસો કલાકારો છે, દરેક અલગ અલગ જગ્યાથી આવે છે, દરેકનો ટેસ્ટ અલગ હોય, કાઠિયાવાડી ટેસ્ટ અલગ હોય, ઉત્તર ગુજરાતનો ટેસ્ટ અલગ હોય. દરેકને અમે સો ટકા પ્રયત્ન કરીએ છીએ કે કોઈને અસંતોષ ના થાય એવો.
તમે પ્રયત્ન કરો છો અસંતોષ ન થાય, પણ જેની જવાબદારી છે, આજે ગરમીની સિઝન છે, આમાં ફૂડ પોઈઝન થઈ શકે, એવા સમયે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે રોજ ચેક કરવાની જવાબદારી હોય છે, એ ચેક કરવા નથી આવતું અહીંયા.
ના ના આવે છે, પણ રોજની નહીં, મને આઈડિયા નથી કે એ લોકો ક્યારે ચેક કરવા આવે છે. પેલા ત્રણ દિવસ તો મેં હું હાજર હતો, મેં ચેક કરાવ્યું હતો. પછી હું બે દિવસ માધવપુર હતો, એટલે પછી ચેક કરવા આવ્યા છે કે નહીં પૂરી જાણકારી નથી. બાકી ત્રણ દિવસ તો એ લોકો રેગ્યુલર ચેક કરવા આવ્યા છે ફૂડ એન્ડ ડ્રગ દ્વારા.
અહીંયા એવા મેસેજ છે, ફૂડને કારણે બીમાર પડ્યા છે, જેમાં સરકારી આંકડો આરોગ્ય વિભાગનો ઓગણત્રીસ લોકોને અહીંયા સારવાર આપવાની અને ચાર લોકોને હોસ્પિટલ રિફર કરાય છે.
એટલે અહીંયાના કોઈ નથી. અહીંયા જે porbandar ખાતે આપણા ગુજરાતના જ આઠસો કલાકારો રોકાણા છે, એમાંથી કોઈ બીમાર નથી પડ્યા. જેને નોર્મલ તાવ છે, સાંભળો મારી વાત, નોર્મલ તાવ કે હોય, સત્યાવીસ તારીખથી છે, પ્રેક્ટિસ ચાલુ હોય, રિહર્સલ ચાલુ હોય, સુરત, બરોડા, અમદાવાદ ટ્રાવેલિંગ સતત હોય, એના કારણે થાકના કારણે બીમાર પડે.
સરકારી આંકડો છે,
પણ વધારે બીમારી છે ને જે પણ અહીંયા પણ જે હતા ને એ સોમનાથથી જે નોર્થ ઇસ્ટના કલાકારો આવ્યા છે તે બીમાર પડ્યા છે. એનું રીઝન પણ છે, અત્યારે તમને ખબર છે કે યલો એલર્ટ છે, બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે ને એ લોકો જે વિસ્તારમાંથી આવે છે ત્યાંનું મેક્સિમમ ટેમ્પરેચર જ અઠ્યાવીસ થી વધારે નથી થતું.
એટલે તમારું કહેવાનું છે કે ટેમ્પરેચરના કારણે બીમાર પડ્યા છે, ફૂડના કારણે નહીં.
હા, ને ફૂડના કારણે નથી પડ્યા.
એક તરફ જેમને ફૂડ સપ્લાયનો કોન્ટ્રાક્ટ છે તે માણસો રીતસર કબૂલી રહ્યા છે કે ફૂડ વિભાગનું કોઈ ચેક કરતું નથી, તેમ છતાં આ અધિકારી લૂલો બચાવ કરતા હોય તેવું અહીં ચર્ચાઈ રહ્યું છે. આ મેળામાં કરોડો રૂપિયાનું આંધણ કરીને પણ જો કલાકારને યોગ્ય જમવાનું ન મળતું હોય તો ગાંધીનગર સહિતની ઉચ્ચ કક્ષાએથી તપાસ જરૂરી બને છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.